ધર્મપરાયણ એવા ભારત દેશમાં સરકારે દીકરીઓને બચાવવા માટે બેટી બચાવો અભિયાન શરૂ કરવાની જરૂર ઊભી થઈ છે, જે આપણા માટે દુઃખની વાત છે. હજુ પણ સ્ત્રીઓને જેટલું સન્માન મળવું જોઈએ તેટલું મળતું નથી, કેમ કે સ્ત્રીઓને મહત્વ જ આપવામાં આવતું નથી. હાલમાં આપણા દેશમાં પુરુષોની સરખામણીએ સ્ત્રીઓની સંખ્યા ખૂબ જ ઘટતી જાય છે, જે ચિંતાનું કારણ છે. સમગ્ર ભારતમાં દીકરીઓને શિક્ષિત બનાવવા, દીકરી ભ્રૂણ હત્યા માટે આપણા દેશના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ 22 જાન્યુઆરી 2015ના રોજ હરિયાણાના પાણીપત શહેરથી બેટી બચાઓ બેટી પઢાઓ યોજના શરૂ કરવામાં આવી છે. સમાજમાં નારી ભ્રૂણ હત્યાનું દૂષણ ઝડપથી પ્રસરી રહ્યું છે. આ સમસ્યા પર ગંભીર ચિંતન કરી તેના વિરુદ્ધ ઝુંબેશ ઉઠાવવા આપણે સૌએ સક્રિય થવાની જરૂર છે, નહીં તો ભાવિની સમસ્યા ખૂબ જ વિકટ પરિસ્થિતિ સર્જાશે. શું સ્ત્રી વિહોણી દુનિયાની આપણે ક્યારેય કલ્પના પણ કરી શકીશું? દુનિયામાં સ્ત્રી જ નહીં હોય તો સંસાર વંશવેલો ક્યારેય સંભવિત નથી. માતા, બહેન, પત્ની વગેરે સ્ત્રી સાથે જ સંસાર ટકેલો છે. જીવંત જીવને જન્મ આપી શકે, મૃત પદાર્થમાંથી ક્યારે જીવન ન સંભવે. કહેવાય છે કે પુરુષ ઘરનું આંગણું, સ્ત્રી ઘરનો મોભ. નારી શક્તિનું રૂપ છે, ન ભૂલો એના જોમ. સમાજમાં આ ખોટી માન્યતા અને લોકમાનસમાં રૂઢ થયેલ વિચાર એ જ નારી ભ્રૂણ હત્યા માટે સળગતો પ્રશ્ન બનાવી દીધો છે. નારી ભ્રૂણ હત્યા એ સમસ્ત માનવ સમાજ માટે મહાકલંક છે. સરકારશ્રીએ વિવિધ યોજનાઓ દ્વારા સ્ત્રીઓ અને પુરુષોને એક સમાન મહત્વ આપવામાં આવી રહ્યું છે. બેટી બચાવો યોજના તે પૈકી એક છે. દેશમાં સતત ઘટી રહેલા કન્યા શિશુ પ્રમાણને સંતુલિત કરવા માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. તેથી બેટી બચાવોનો મુખ્ય ઉદ્દેશ કન્યાઓના પ્રમાણમાં વધારો કરી તેને માન સન્માન આપવાનો જ છે. આપણે 2011ની વસ્તી ગણતરીને જોઈએ તો 0થી 6 વર્ષની દીકરીઓના પ્રમાણમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. દરેક સમાજની દીકરીઓ પ્રત્યે તિરસ્કારની ભાવના દર્શાવી રહ્યો છે. કોઈ પણ દેશના માનનીય સંસાધન રૂપમાં સ્ત્રીઓ અને પુરુષોને એક સમાન અધિકાર આપવાના પ્રયત્નો કરી રહી છે. સ્ત્રી અને પુરુષ તો સંસારરૂપી રથના બે પૈડા છે. જો કોઈ પણ એક પૈડું ન હોય તો રથ યોગ્ય રીતે ચાલી ન શકે. પોતાના ઘરમાં દીવો કરે તે દીકરો અને બીજાના ઘરમાં દીવો કરે તે દીકરી. દીકરો એક કુલને તારે છે, જ્યારે દીકરી બે કુલને તારે છે. દીકરી પિતાનું તેમજ પતિનું એમ બે કુલની લાજ રાખે છે. નારી તો ખરેખર નારાયણી છે. અત્યારની પરિસ્થિતિમાં થોડોક સુધારો આવી રહ્યો છે. સરકારના અથાગ પ્રયત્નોથી સ્ત્રીઓએ સમાજમાં મોભાનું સ્થાન પ્રાપ્ત કર્યું છે. આપણા ભારત દેશમાં સ્ત્રીઓ વિવિધ ઊંચા પદો પર બિરાજમાન છે, જે આપણા માટે ખૂબ જ ગૌરવની વાત છે. હું અંતમાં એટલું જ કહેવા માંગીશ કે દીકરો દીકરી સમાન ગણી સમાજમાં મોભાનું સ્થાન આપીશું. beti hai to kal hai. અસ્તુ. ભારત માતાની જય.